છેલ્લા કેટલાક દિવસથી જે વિષયની ચર્ચા ગુજરાતમાં ચાલી રહી હતી, આજે આ ચર્ચાનો અંત આવ્યો છે, કારણ કે ગણેશ જાડેજા છે તેમની જેલમાંથી મુક્તિ થઈ છે અને તેમને જામીન છે તે મળી ગયા છે. આપણે તેમના નિવાસસ્થાનના દ્રશ્યો છે ગોંડલ ખાતે બતાવી રહ્યા છીએ, ત્યાં કઈ પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે. જયરાજસિંહ જાડેજા પણ છે, તે પણ અહીંયા ઉપસ્થિત છે. ભાજપના આગેવાનો ગામે ગામથી સરપંચો છે, આગેવાનો છે, તમામ ગામેથી લોકો છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. વિષ્ણુ ઢોલરિયા પણ છે, જિલ્લા ભાજપ પ્રમુખ, એમની સાથે વાત કરશું. ગણેશભાઈ ગણેશભાઈ આવી ચૂક્યા છે. આખરે તેમનો જેલમાંથી છુટકારો થઈ ચૂક્યો છે. કઈ પ્રકારનો માહોલ જોઈ રહ્યા છો?
અત્યારે અમારા ગામે ગામથી આગેવાનો ગણેશભાઈની લાગણીઓમાં, મિત્રતામાં અહીંયા એને મળવા માટે, શુભેચ્છા આપવા માટે આવી રહ્યા છે. અને હજી તો લગભગ થોડી વારમાં અહીંયા મેળા જેવો માહોલ થઈ જશે, કારણ કે પુષ્કળ ગામડેથી લોકો, શહેરમાંથી લોકો ગણેશભાઈને મળવા અહીંયા આવવાના છે.
જોઈ શકાય છે મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે તે અહીંયા પહોંચ્યા છે. આપણે અનેક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. કેટલા સમયથી રાહ જોતા હતા ગણેશભાઈ? કેવી રાહ જોતા હતા?
ગણેશભાઈની રાહ અમે કાયમ જ જોતા હોય. અમે તો ઠીક, પણ આખું ગોંડલ રાહ જોતું હોય. ગોંડલના નાનાથી નાના અને મોટા મોટા ગમે કોઈ વ્યક્તિ હોય, ગણેશભાઈની રાહ જોતા હોય. ગણેશભાઈ બધાયના દિલમાં.
અન્ય પણ તેમના સમર્થકો છે, તો શું કહેશો આપ?
આપણે સારસ મહિનાથી ગણેશભાઈ આપણી વચ્ચે નથી, પણ આજે આવી રહ્યા છે તો ખુશીનો માહોલ છે. લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ.
શું કહેશો દાદા?
અહીંયા નોકરી કરી માનતા માની પચાસ કિલો પચાસ
માનતા માની શું માનતા માની?
ગણેશભાઈ આવવાની, પચાસ કિલોમીટર જવાનું આવતા દરગાહ.
ક્યાં જશો પચાસ કિલોમીટર? દરગાહે દરગાહે જશો? ક્યાં ગામ આવેલું છે તમારું?
વીસ માર્કેટ.
જોઈ શકાય છે અનેક લોકોએ માનતા પણ માની હતી ગણેશભાઈ માટે અને આખરે તેઓ આજે આવી ગયા છે.
લોકોની લોકતા આપણે કોઈને મેસેજ નથી કર્યો, બધે આવવાનું કોઈને બોલાવ્યો નથી.
અન્ય પણ તેમના શું કહેશો, આખરે દિવસ આવી ગયો જેની તમામ લોકો રાહ જોઈ રહ્યા હતા.
ચોક્કસ ગણેશભાઈની રાહ તો આખો ગોંડલ પંથક જોતો હતો અને ગણેશભાઈ વાઇસ ચેરમેન તરીકે નાગરિકમાં નિમણૂક થઈ છે, જેને ધ્યાનમાં લઈને આજે ગોંડલ પંથકમાં હરખની હેલી છે. ગણેશભાઈ આવે છે એના માટે પણ હરખની હેલી છે અને લોકો આજે શુભેચ્છા પાઠવવા માટે પોતાના નિવાસસ્થાને બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે.
શું કહેશો, હવે આગળ ગણેશભાઈના કાર્યક્રમો કયા પ્રકારના રહેશે? કારણ કે તેઓ જેલમાં ગયા પહેલાથી ઘણા વર્ષોથી સતત લોકોની વચ્ચે તેઓ રહેતા.
ગણેશભાઈ ચોવીસ કલાક કાર્યરત જ હોય છે, જેટલી ઘડી શું એટલી ઘડી શાંતિ હોય છે એના જેવી વાત છે. પણ હવે આવ્યા પછી એક નવી એનર્જી સાથે પોતે વધારે કામ કરશે અને લોકોના ઘણા ટાઈમથી કદાચ અટકાયેલા નાના મોટા પ્રશ્નો પણ હોય તો એ પણ તાત્કાલિક પૂરા થશે.
બિલકુલ, તેઓ જે લોકોની વચ્ચે રહેતા હતા, આ જોઈ શકાય છે જયરાજસિંહ જાડેજા છે તેઓ પણ નિવાસસ્થાને તેમનો મુખ્ય ગેટ છે ત્યાં પહોંચી ગયા છે. અશોકભાઈ પીપળિયા છે. ફરી એકવાર એક ચેરમેન બન્યા તો, પરંતુ આ તમારા સાથીદાર આ વખતે જે બન્યા છે ગણેશભાઈ જાડેજા વાઇસ ચેરમેન તરીકે શું કહેશો?
ગણેશભાઈ અમારા વાઇસ ચેરમેન બન્યા અને રાજકીય રીતે એને એન્ટ્રી કરી છે, એટલે એક તો અમારે હર્ષની લાગણી છે. સાથે સાથે ગોંડલ તાલુકાની અને શહેરની જનતાનો પણ એક રિક્વાયરમેન્ટ હતી કે ગણેશભાઈ આવી અને કંઈક નાની મોટી ફરજ બજાવે અને એમાં અમે બધા આખો ગોંડલ તાલુકો રાજી.
વાઇસ ચેરમેન બન્યા છે, તમને કેટલો ફાયદો થશે? બેંકને શું કઈ પ્રકારનો ફાયદો થશે?
આમ તો જો કે આ પરિવારથી લગભગ અમને ફાયદો છે અને વિશેષ ફાયદો એટલા માટે થશે કે બેંકની કંઈ ગતિમાં રૂકાવટ હોય, પ્રગતિમાં રૂકાવટ, તો એ તન મન ધનથી અમારી સાથે જોડાશે.
જયરાજસિંહ જાડેજા હતા, તેઓ પણ તેમની રાજનીતિક શરૂઆત બેંકથી જ થઈ હતી, વાઇસ ચેરમેન તેઓ પણ બન્યા. ગણેશભાઈની સેમ શરૂઆત એ થઈ છે. જયરાજસિંહ તો આગળ જઈને ધારાસભ્ય પણ બન્યા હતા. શું લાગે છે, ગણેશભાઈ પણ ધારાસભ્ય બનશે?
આવનાર દિવસોમાં આ તમે માહોલ જોતા અતિશયોક્તિ ન કરી, પણ તમને સમય તમને બતાવીશ કે આજે આ તારીખ યાદ રાખજો અને જે સમય આવે તે હું કહીશ અને નિશ્ચિત છે.
જી, આ હતા ગોંડલ નાગરિક સોસાયટી ગણેશભાઈ જાડેજા છે, આખરે
અમારા માટે ગોંડલ તાલુકા માટે તો ખુશીનો લહેર કહેવાય, કેમ કે જ્યારે માતાજીના નોરતા ચાલુ થયા છે, માં જગદંબા જ્યારે અહીંયા પધારતા હોય ત્યારે અમારા ગણેશભાઈ પધારતા હોય, અમારા માટે બહુ ખુશીનો લહેર છે. કેમ કે આજ દિવસ સુધી ગણેશભાઈ લોકોના એટલા દિલથી લાગણીથી કામ કર્યા છે, લોકો બધા એના માટે અહીંયા બંગલે પધાર્યા છે.
તમારા કઈ પ્રકારના તેમની સાથે નાતો રહ્યો છે? તમે એમને કઈ રીતે
સાહેબ, મારો નાતો તો પછીની વાત છે, પણ હું એમ કહું છું ગોંડલ તાલુકાનો કોઈ પણ વ્યક્તિ હોય, નાનાથી માંડીને મોટા સુધી હોય, એક પણ વ્યક્તિ એવો બતાવો કે એને તમે પૂછો કે આનો તમારી હારે શું નાતો છે. નાતો ગણેશભાઈને બધે હારે રહ્યો છે, નહીં કે મારી એક હારે, પણ બધે હારે ગણેશભાઈ ભાઈની જેમ રહ્યા છે, નાના ભાઈ તરીકે, મોટા ભાઈ તરીકે, અને કાળી રાતે ગણેશભાઈ બધાના કામ કર્યા છે. એટલા માટે લોકો બધાને સાહેબ કોઈ પણ પ્રકારનો કોઈ મેસેજ વાયરલ નથી થયો, કોઈને કોઈ ફોન કરવામાં નથી આવ્યો, કોઈ પણ સ્વયંભૂ પબ્લિક જેટલી અહીંયા તમને દેખાય છે સ્વયંભૂ અહીંયા પહોંચી છે, એ પોતાની ગણેશભાઈ પ્રત્યેની લાગણીના હિસાબે અહીંયા પહોંચી.
આટલા પ્રચંડ જન સમર્થનનું કારણ શું?
પણ સમજ સાહેબ, એ જ કહેવા માંગુ છું ને કે ગણેશભાઈ રાત દિવસ કઈ જોયા વગર જો લોકોના માટે કામ કરતા હોય તો અત્યારે લોકોનું આજે એકસો વીસ દિવસ થયા જ્યારે જેલવાસમાં ગણેશભાઈ હતા ત્યારથી લોકો, બહેનો, ભાઈઓ બધા એ જ રાહ જોઈને બેઠા હતા કે ગણેશભાઈ અમારા ક્યારે આવે, ગણેશભાઈ અમારે ક્યારે આવે. આજે જો ગણેશભાઈ અહીંયા આવતા હોય તો લોક પ્રતિ તમને લાગણી જોવા મળે જ છે.
તમે કીધું કે છેલ્લા ચાર પાંચ પાંચ સાત વર્ષમાં જે લોકો વચ્ચે ગણેશભાઈ જે રીતે ગયા, એટલે આટલું લોકોનું સમર્થન છે, એટલો પ્રેમ છે, કયા પ્રકારના પાંચ સાત વર્ષમાં તેમને એવા કામો?
પાંચ સાત વર્ષમાં તમે જોયો સાહેબ, પહેલા તો એક છે ને આપણે તાઉતે વાવાઝોડું છે, પછી પૂર પૂર સરસ્તરનું બધું હતું. પૂર જ્યારે આવ્યું, બહુ વરસાદ પડ્યો હતો ત્યારે એટલું પૂર આવ્યું હતું, દરિયા ગામમાં હતું પૂર એટલું. ત્યારે જ્યારે ગણેશભાઈ મજૂરે ખેત ખેત ખેતીવાડી મજૂર હોય એને ખંભે બેસાડીને બહાર કાઢ્યા હતા. પ્લસમાં જ્યારે આપણે કોરોના પરિસ્થિતિ હતી ત્યારે રાત દિવસ જોયા વગર બાટલાથી માંડી અને ઘરે ઘરે જઈને જ્યારે કીટનું વિતરણ કર્યું હતું, જે પણ જરૂરતમંદ વ્યક્તિ હોય એને હોસ્પિટલાઇઝ કર્યા હતા, એના માટે ગણેશભાઈ પ્રત્યે બધાની લાગણી બહુ વધારે છે.
આવનારા સમયમાં હજુ તો બે હજાર સત્યાવીસની વાત છે, પરંતુ અત્યારથી ચર્ચા એવી ચાલુ થઈ છે કે બે હજાર સત્યાવીસમાં ધારાસભ્યનો ચહેરો છે ભાજપનો તે ગણેશભાઈ બનવાના છે. આપ શું માનો છો? તમે તેમને નજીકથી જોવો છો, એક ધારાસભ્ય તરીકે તમામ ગુણો એમનામાં છે?
સાહેબ, એમાં ગુણમાં તો હો માંથી હો હું આપું છું, એનું રિઝલ્ટ છે. હું એક કહું ને તો એ વસ્તુ ખોટી છે, કેમ કે હું ગણેશભાઈ ભેગું હોય એટલે હું એમ કહું કે હો માંથી હો, પણ હું એમ કહેવા માંગુ, ગોંડલ તાલુકામાં ગમે એ જગ્યાએ જાઉં, ગોંડલ શહેરમાં ગમે એ જગ્યાએ જાઉં, ગણેશભાઈનો ત્યાં વીક પોઈન્ટ મળે તો તમે શેર કરો તમારા ન્યૂઝ મીડિયામાં કે એનો આ માઇનસ પોઈન્ટ છે. પ્લસમાં બીજી વસ્તુ એ કહેવા માંગુ છું કે સાહેબ, ગમે ત્યારે પ્રતિનિધિ, ગોંડલ તાલુકાનો પ્રતિનિધિ, ગોંડલ શહેરનો પ્રતિનિધિ એવો હોવો જોઈએ કે જ્યારે પણ જનતાને જરૂર પડે ત્યારે અડધી રાતે કામ કરતો હોય ને, ગોંડલ તાલુકાને ગોંડલ શહેરની એ જ જરૂર છે કે આપણો પ્રતિનિધિ આવો હોવો જોઈએ. જ્યારે આ બધું કામ કરે છે ગણેશભાઈ, તો એનાથી વિશેષ તો બીજું કોઈ કાંઈ માગતું નથી.
દબંગાઈ કરે છે, દબંગાઈ કરે છે, આવી વારંવાર વાતો સામે આવે છે.
ખાલી દબંગાઈની બધી બધી જૂઠાણા છે, બધી ખોટી વાતો છે. મેં આની પહેલા તમને કીધું હતું કે ભાઈ દબંગગીરી એટલે કે ક્યાં એવું કઈ કામ હોય, ખોટા કામ કર્યા હોય, કોઈની જમીન પચાવી પાડી હોય, કોઈના રોડ રસ્તામાં કાંઈ એવી દબંગાઈ કરી હોય, કોઈના પ્લોટ પચાવી પાડ્યા હોય, ત્યારે દબંગગીરી થવી જોઈએ. એ તો મેં આની પહેલા તમને ઇન્ટરવ્યુમાં કીધું હતું, એ કોઈ સાહેબ દબંગગીરી ના કહેવાય. ભાઈ લોકોના પ્રત્યે એના કામ માટેથી જ્યારે જો ગણેશભાઈ આવી પગલાં ભરે, આવું કામ કરે ને, તો સાહેબ એ દબંગગીરી ના કહેવાય. કેમ કે એ દબંગગીરી શું માટે ન કહેવાય કે જ્યારે ગરીબ માણસોને ક્યારે જરૂર પડી હોય ત્યારે કાળી રાતે ગણેશભાઈની હાજરીમાં રહીએ તો એ દબંગગીરી હું નથી માનતો. પછી બીજી વસ્તુ બધી હું નથી માનતો એ દબંગગીરી કહેવાય.
મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે, તેમના નજીકના લોકો છે, ખાસ કરીને ગોંડલના લોકો છે તે પણ અહીંયા તેમના સ્વાગત માટે પહોંચી ચૂક્યા છે. જેલમાંથી આખરે તો એકસો વીસ દિવસ બાદ, એટલે કે ચાર મહિના જેટલા સમય બાદ તેઓ મુક્ત થયા છે. શું કહેશો આપ, ગણેશભાઈ આખરે બહાર આવી ગયા?
અમારા ગોંડલ શહેરના તાલુકા માટે ખૂબ જ ખુશીની વાત છે કે ગણેશભાઈ ત્યાં બહાર આવી રહ્યા છે. લોકો ખૂબ જ આનંદ છે. આપ જોતા તો ભૂતકાળમાં પણ એના માટે ગોંડલ શહેર તાલુકો બંધ રહ્યો હતો અને તાજેતરમાં જે લાડલી કરીને દીકરીઓ જાય એમાં ગણેશભાઈ જેલમાં બેઠા બેઠા ચૂંટાણા હતા. તો આ તો દર્શાવે છે કે ગોંડલના લોકોને ગણેશભાઈ પ્રત્યે કેટલો પ્રેમ છે અને ગણેશભાઈએ અડધી રાતે પણ ગોંડલના લોકોના કામ કર્યા છે, સતત કાર્યરત રહ્યા છે. એ જ એનું પરિણામ છે. આ લોકોમાં તમે ઉત્સાહ જોઈ જ રહ્યા છો, કેટલી મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે.